મારા કોતીના આ તેજાભાઈએ તો દહુરો કર્યો હો આજ તો. ઓન મારા કોતીના હવારોનું કીધું તું તો યાર આ ઢેફોન બેફો બધું એમના એમ પડ્યું. અરે આયા લાગતા નહીં હોય કઈ. આ જો ને એમના એમ રાશિએ બધું આ તો ઓન મજૂરી આલવાની એમ પાછું એના પાછળ પાછળ હરિયો કરવાની. અમારે તો હત્તર ટોપો કરીએ તાના તો પાછા આવે ને હજુ હવારોનું કીધું તો એ હજુ આયા નહીં, બધું એમના એમ પડી મૂચ્યું હોય. ઓન એકવાર ના ઘેર જઈને ખખરાવા પડશે, ને કાં તો અમને આમ તો જે ભિખારી કરશે. આ તો હાલ હાલ જવું પડશે ને અત્યારે પૂરું કરાવડાવવું પડશે ગમે તે કરીને. હવે તેજોભાઈ દેખાતા તો શું નહીં ઘેર બે. તેજાભાઈ,
હા,
એટલે એ તમે તો યાર ભિખારી કર્યા મન તો.
ચમ ભિખારી કર્યા?
તાન તમને શું કીધું તું મેં?
અરે પણ અત્યારે આવું જ છું.
હું આવું છું યાર, તમને હવારોનું કીધું કે શેતરનો ઢેફો ભાગી નાખજો, કોઈક મજૂર બોલાવીને. આ તમે હજુ એમના એમ બધું પડી રહ્યું.
પણ તમારી વાત સાચી, પણ એ જે મજૂરને મેં કીધું હતું એ બહાર જતો, અત્યારે હાલ બી આવ્યો.
હું વાત એવું ગામમાં એક જ મજૂર હા વાત કરો હતી, બીજો મજૂર કરી દઈએ.
પણ એ એ અને હું હાલ બી જઈએ તમારા ખેતરમાં. આ કોદાળીએ તૈયારી કરી છે મેં.
હાલ લબી પણ અત્યારે હું અડધી રાતે હું જઈને ઢેફો ભાગશો
તે ઢેપો તો ભાગવા જઈએ છીએ.
તાન હું ઢેફો ભાગવા જઈએ હતી. ખટકો રાખો યાર, હવારે મારે પેલો બળદ આવવાનો, બધો ચારા ફાડવાના ને બધું કરવાનું હોય. આજ પૂરું કરો તમે બધું.
તે બળદ કરતા એના ટ્રેક્ટર એ પેલું કરી દેવાય.
ના ના ના, એ ભલે કલાક વધારે જાય પણ બળદથી જ કરવાનું. બળદ બળદના પગ પડે ને ખેતરમાં તો પાકાય સારો થાય, તમને ખબર પડે કશી?
હા તો કશો વાંધો નહીં.
તમે ખટકો રાખો યાર, આ બધું મૂકો પડતું નહીં, મારું કોમ પૂરું કરો.
હું અને પેલા મજૂર બે આવીએ છીએ અને હું કહું તમે કલાક પછી ચા અને પછી બીડીઓ એ લઈને આવજો.
હા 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 હા, એ તો હું લેતા હોય, તમે પોકવાન કરો ને ફટાફટ પૂરું કરો હેડો.
એ ભૂલતા નહીં પછી.
આમ બાકી ના મૂકો આજે.
ના ના, આજે ભલે આખી રાત થાય પણ કોમ પૂરું થઈ જાય.
હા તો પૂરું કરી દેજો તને બધું.
હા, હું કહું પેલા મજૂરને બોલાવીને હું ખેતરમાં આવું ડાયરેક્ટ.
હા ખટકો રાખીને પોકો તો પૂરું થાય, આજના રાતમાં પૂરું કરજો.
હા, તમે ભૂલતા નહીં, મેં કીધું એ.
હવે તો હું લેતા આવું.
આજે તો ધવલભાઈ બગડ્યા, ખરો ટાઈમે પેલો વે કાઢ્યો. અને આ ભગાપાન ચાલનું કીધું તું એ પા ખાવા બેસી જાય, ખબર ના પડતી કે આ એન સમયે આવું પેલું એ કરી છે. તો હવે કશું વાંધો નહીં, હું ખેતરમાં તો જાઉં છું અને ઢેપો ભગવાન ચાલુ કરું અને કીધું આવશી તો ખરા. તો કઈ તો જે ભગવાન એ ભાગવું ઢેપો.
તો મેં ચાલુ કરી દીધું અને કોદાળી તો પડી
ચાલુ જ કરી દીધું ને. અરે એક જ છે
તો હું બીજો હું મારા માથા ફોરું
તે તમારે ના લવાય બીજું.
તે તમે લઈને ગયા છો, મને તો એવું હતું.
અરે તમારે ઘેર આવ્યો તાર મારા પાસે એક જ હતી તો ખબર ના પડે કે બીજી લઈને આવાય.
પણ તમને ખબર ના પડે, મજૂરી આવ્યા તો ઘરધણી જોડે લઈ આવીએ કોદાળી બોદાળી કોક.
પણ એ હું તમારા ભરોસે રહ્યો.
હું ભરોસે રહ્યો, તમારો બુદ્ધો જ નહીં શિકાર, એટલે મજૂરો રાખો કોમ બધું.
હવે ખટકો રાખો, સવારે તો યુવાને પેલા બળદ આવવાના છે.
પણ હા ના ફોડું, તમારા ભોડા પર ફોડું લાવ. હા હા
એમ કરો જો તમે ભાગો હું લાવું.
ના હું લઈ આવું.
હા તો ખટકો રાખો.
ચો પડ્યું હે બાર ધોકું બોકું પડ્યું સારું જાડું.
ધોકું તો હોય વાત કને હે.
હા બરોબર. વાડ નહીં, હું તો ઘેર જવું હોધવા આવે છે વાડમાં તો ખાપ પાપ આવે તો.
અરે કોઈ ના આવે, હું હાલ લબી આવ્યો.
ના ના એ તો હું ઘેરથી ધોકું બોકું લેતા આવું.
એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગ વિના એકલા જવાના, એકલા જવાના.
તો મોહયમ જવાના એકલા?
અરે આ તો ભજન ગાયો, બે લીટી આવડતી હતી તે.
અરે તમારા ડોશીને કોઈ બુદ્ધિ બુદ્ધિ હક નહીં છે જઈ.
ચમ શું થયું?
હું તો ધોકો લેવા ગયો તો ગાળો દેતી હતી.
એટલે કોઈક બોલ્યા હે દોઢું, મને તો દે જ નહીં ગાળો.
ના ના નહીં તો મન દેતી હતી કે એ કાળિયા બલૂન કે ખબર પડતી નહીં કે બધું લઈને જાય કે.
તે તમે એવું કીધું પછી
હું તો કશું નહીં બોલે, મેં ધોકો વાળો, હું તો હેડું તો કે એ પડી ચોક લઈ જાવ, હું તો ફરી ફરી ના મળે તો બેટ લઈને આવ્યો.
આજે ઘેર જો પછી ડોહીની વાત.
કે કાળિયા બલૂનને ખબર પડે નહીં ને રાતી મજૂરો કરવા નીકળ્યો હતો.
મારી ડોહી એવું કહે જ નહીં.
હા તો જઈને પૂછજો તાણે.
આ ખોટું બોલ્યા તો તમારું આવી બને.
હા તો ડોશી જઈને પૂછજો, મને પૂછો તમારામાં બુદ્ધો જ નહીં કે ડોલાનામાં કે કાળિયાનામાં કે.
અને ચો જતા હવારે
એટલે હું જોતો છોકરાને હારીમાં.
છોકરા હારીમાં એટલે કોમ હતું કે ખાલી એમનેમ જ?
ઓહો તો કોમ વગર તો નહીં ગયા હોય.
તે તમે તો હવારના હોજ પા રાત પડી જાય,
પણ તમારે પહેલા કેવું પડે, તમે સવારમાં આવીને કયો ભાગો ઢેફો ભાગો ન કરી દે, આખી રાત વાઈન પડી જશો.
પણ હવારે કીધું.
એમ હું કહું
હા
આ હું એમાં હું હાનું ભજન ગાતા હતા, એકલા જવાના એકલા જવાના કીધું મોણે એમ જવાના કે.
અરે એ તો ભાઈ એકલા આયા તો એકલા જ જવાના, વહેલા કે મોડા કોઈને હંગાતી લઈને જવાના હો.
હમ ભગવાન હાથ ચાલુ રાખો, હાથ ચાલુ રાખો અને વાતો કરો અહીં એમ.
હું કહું છું તમે
હા,
આ જો ધોકો મારે તો આ કોમ સારું, આવા દડો રમવા જો.
આ તમે આ દવો બે તમે શું કરો?
અલે આ દડો ઢેફો નહીં ભાગતો, તાર ઢેફો જે થાય એ જો ને તું.
પણ તમે આ તો મને વગાડશો.
તે તારા જેવું આલ્યું હોત તો તારી ડોશી એ ખબર નહીં પડતી. ઠૂંઠું આ જો
જે કહેવું હોય મને કહેવાનું, ડોહીને નહીં કહેવાનું, તમારે નહીં કહેવાનું.
કેમ આ જાતરમાં શું થયું તું?
તે જાતમાં એ તો થાય, એ તો બીક થાય, એ તો
હે કોક ડોશી જબ્બર ગાળો દેતી જાતરમાં તમને તો.
એ તો દે જ ને.
ભૂ કે તમારે લાવવાની ડોશી એને શીખર રિહાઈ નાખી હતી એટલે એવું કહેતા હતા ભુવોજી કે તારીને લાવવાની કે નહીં લાવવાની એવું કોક કહેતા હતા.
ઓહો, ના પાડી દીધી હતી.
હા તો કેમ લાવ્યા હતા?
એ તો પછી સમય આવે તો પછી રોટલા ખવડાવે કોણ?
એ ગરજ પડીએ છે કારી નહીં એ તમને.
એટલે ગુજરાતીમાં પેલી કહેવત નહીં, ગરજે ગધાના બાપ કહેવો જ પડે, અક્ષરે કહેવું પડે મારે.
હું તે એ એ નહીં એ નહીં, તમે તમારા ડોશીને બાપ કયો
ના, એટલે ઘર જ આપણે, એટલે ઓકા નમવું પડે આપણે.
એ સારું કહેવાનું વકન અમે છે ભાગો ટેપો ના મર્યા આપતો. હું કહું એ થાકલા જોઈએ ચાબાનું કીધું કઈ વિચાર.
હા, કીધું હો, એ આવી ધવલભાઈને કીધું તું, મારા ઘેર આવ્યા હતા, મેં બધી વાત કરી હતી કે ચા પોણી બીડીઓ પછી કીધી.
હમ હમ મારે બીડીઓ મંગાવી છે પેલા એમ કે ને. હા એમ એના કઈ આપણે તો ના થાય કોમ. બીડી લાવો હેડો જો લઈ આવો.
અરે પણ લાવી હી ચાવ, કોમ તો ચાલુ રાખો.
ના ભાઈ ના ના ભાઈ, હું તો આ બેઠો બીડી જોશે મારે તો.
હા, પણ બેઠા બેઠા લાવો, હું ના પેલું એ કરું, ઢેપો ભાગું.
હું લાવો હું કરું ઢેફો ભાગો તમે, મારે તો બીડી જોવું છે એમ.
પણ યુવાન બી કલાક પછી કીધું, એ અમે કલાક થવા આવ્યો, અમે એ આવતા જ હી.
તમારા અંગાથી મજૂરી જ ના આવવા દઈએ. હું અહીંયા કરતો જો મસ્ત મોજીલો મસ્ત ઊંઘે તો ખાટલામાં ખાઈને બઈને આ જે બીડી વગર તો તણખા પેલું શરીર તૂટે.
પણ તમારા વારે આ મારે પેલું એ થયું, આ
પણ તમે ઊભા ઊભા ભાગો, મારે તો બેટ છે નહીં ભાગે, હમણાં બેટ ભાગી જાય, ધોકો નહીં ભાગે.
તમારા વારે મારે પેલું એ આખી નાઇટનો ઉજાગરો થશે.
વીજળીના ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. મારો ખુદના અડધી રાતે હું ધબ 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 મારી ચિયો લુગડો ધોવા બે અત્યારે ખેતરમાં. હા, મારે જોવું પડશે હારું. લાવ તાનો ઘેર જતો જતો જોતો જો આ ચિયો લુગડો ધોવા બે હો. લે લે ચિયો લુગડો ધોવા લે અત્યાર.
જો સલ્યા
અલે આ ભગાબા
ઓહો લાલભા
અને આ પેલા ચિયા હ. અલે આ તો તેજોબા હ, આ તો મોજીલો મજૂર ને બે મજૂર મજૂર ભેગા થયા હો આજ તો.
એમ નહીં તા તમારા અંધારા નહીં દેખાતો હોય રહ્યો
અલે ના, મન તો કોક કોઈ ઊભું નહીં, મન તો એવું લાગ્યું કે આ તો દોરો બુક શર્ટ પહેરીને કયો ઉભો રહ્યો, દોરો બુક શર્ટ પહેરીને.
લુગડા હું
આ તો પછી નજર પડી કે આહો, આ તો તેજો બાહુ.
આ એનું ખેતર ખરું ને, અમે આ ઢીફા ભાગવા રાખ્યું છે.
હા લે પણ ભૂડા અડધી રાતે ઢીફો ભગવાઈ લે.
અરે ચાલુ રાખો તમે યાર, હું વાત કરી લઉં.
હવે કોકના સક્કા છૂટી જોય હું.
ના સક્કા છૂટું હું કહું,
એટલે હું તો આવતો તો ગયો.
બીડી લાયા.
એટલે ના હારું યાર, બીડી તો છેલ્લી હતી તે હું તો હારું આવતો તો ખેતરમાં, તે હું કહું લાવ તાને હવે ઘેર જઈને ઊંઘવાનું જ છે ને, તે પી લઈએ. તે મેં તો પી લીધી એક.
અલ્યા બોહાને કીધું તું કે બીડીની લઈ રાખજે, હું આવું.
હા
એ મારે નશો તૂટું બીડી વગર,
બીડી વગર તો ના ચાલે.
બરાબર? અને કોમ રાખ્યું હે અત્યારે રાતે મારા દિવસે કોમ કરવાનું કીધું મને.
ઓ ભગાબા ઊભા થો, અમે ખટકો રાખો, પેલા હવે આવતા જ અહીં.
દાળ હા હા ભાગત ખરા આટલો યાર, હું થોડી વાર બેહવા દે, થાકલા જ મને તું.
અરે પણ આવી પછી બેહી રહ્યો ને હંગાતે.
એ તો આવે તે વખત ફરી બેસી બેહા બેહા.
એટલે એ તો આવશી, એક કામ કરો, બેહો બેહો.
પણ આ પૂરું કરવાનું હવારે તો બળદ આવી.
એટલે આમાં અડધું તો થયું, આમાં અડધું બાકી હે, કરીએ હે આમાં.
આ તમે આ લાલભા હે ને આ બેસી ગયા ને કમ્પ્લીટ કોમ
ભાઈ તો
બેહો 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 તમે બેહો.
થતું હતું.
હું તાન પાણી લાયા તમે?
પાણી લાવો તમે,
અરે પોણી લાવી,
શું લાવ?
અડધું ખેતર ઢેફો ભાગી નાખ્યો મેં.
ધવલભાઈને બધું કીધું તું મેં, એ કે ચા પોણી અને પછી બીડીઓ બધું કીધું.
હા હા હા
અને રહી જાય કે હું નાસ્તોય લેતો આવે,
એવું એમ? ઓહો હો, તા તો
કારણ આખી રાત કોમ થવાનું એટલે પછી.
તા તો ફૂલ મારા દિયોર સેવા હો મજૂરની.
હું સેવા પથરા સેવા.
ચમ
આ તેજાભાઈનો કોમ જેવો યાર.
હો યાર, અરે ભલા આદમી આખો દાડો જતો રહ્યો અને રાતે તમે ઢેફો ભાગવા આયા.
આમાં કોમ એ અમે એક વસ્તુ, તમે એક વસ્તુ વિચારો, આપણે કોકના ઘેર મજૂરી જાઓ, કોકને તો આ વાઢવાનું હોય તો દાંતરા કોના હોય, આમાં ઘર ધણીનો હક ના હોય, બરાબર?
રાતે હા ગરદની નો હોય. હા
પછી ચોક ઠેસરમાં જાવ તો કતેરો બતેરો કોઈ મજૂર લઈને આવે.
ના મજૂર તો ખાલી હાથે જ આવે, ડાયરેક્ટ ખેતરમાં જ પહોંચી જવાનું હોય મજૂરને તો.
હમ આમાં કોકનું પાણી વારવા જ્યાં હોય આપણે મજૂરી કરવા, તો આપણા ઘેરથી પાવડો લઈને જવાનું.
હા ના ના એ તો ગરદણીનો પાવરો હોવો જોવે.
તો આ બુહો કશું લાવ્યો નહોતો, તો હું તો અહીં આવ્યો ને તે મને કી એમની આયા કી કોદારી વગર.
હા હા ઓ
એમ હું કીધું તા હું મોથા કીધું ભોડવા ફોડું તાણા ઢેફો ભાગ.
હા
ત્યાં એવા ઘેર જતો પછી ડોશી ગાળો દે, આહા જબ્બર ગાળો દેતી હતી.
હા ના હોય.
ઓ લાલભા, હું આના ઘેર જતો ને
ત્યાં ગોમનો દિયોર
હમ હમ
બધું એ કીધું તું કે ખેતરમાં જઉં છું કોદાળી લાવજે, પણ એ હોય હોભળી નહીં.
પણ મારા કોદારી લાવવાની હોય યાર.
અને એ પાવ કેવું સવારે મજૂરી કીધું હતું ને તે આયા ચેટલા વાગે?
હા કેટલા?
છ વાગે. અને આ ધણીને મેં કેટલા વાગે સવારે કીધું એ આઠ વાગે તો મારા ઘેર આવ્યા હતા કે તમે ગમે તે થાય રાતે કોમ કરો અને સવારે મારા બળદ આવે છે, તે આખી નાઈટ ખેંચવું પડે અમારે.
ઓહો ઓહો હા હા એવું હોય એમ?
તાણ આમ ઓક ગુણો ગુણો આરે જો અહીં બાર એટલે પછી
તો તો કાઠું પડ્યું હોય.
આ તમે તો ખેતરમાં જઈને જીવરામ બીવરો લઈને આવ્યા. હા
એટલે આ હોય જ આ જીવડો બીવડો બધો બહુ આવે છે હમણાં તો.
જોજે એમાં નહીં ચોટે.
તાર હું
શિખર બગાઈ ગયો હું? અરે બાજુ કાળિયા જેવી લે. હું કહું કે નહીં બીડી બીડી પડી કશું નકા જો આપણે તો બીડી હશે તો કોમ થશે, નકા આપણે તો એ
હા નહીં યાર, બીડી બીડી કોઈ યાર. અને એના ક પીવરાઈ દે યાર, હું તો હું એમાં હું વળી એક બીડીમાં તો.
આ બેઠ્યા.
હા
ઓ ભગાભા આવું ના કરે, ઊભા થો પેલા આવી તો બોલતી મને.
હું કશું કરવા નહીં જો, તમારે જે કરવું કરો. આપણે લાલભાઈ ગમે પાછા આવવાના
હા ગમે પાછા તો હાલ તો ભાઈ માર તો હું કોમ હોય ખેતરમાં હવે તો પાછું
એ કીધું જતા હો તો બીડી લેતા હો, મને બીડી નહીં ચાલે.
તે કોમ કરું, હું જઉં ગમમાં અને ધવલભાઈ મળું તો મોકલું હોય કે પેલા મજૂર તમારે સારું ખેતરમાં બેસી રહ્યો બીડીની વાત જોઈને આમ પોણી બોણી હાલ લેવો ના આવે તો.
હમ હા હવે શું થયું ઉંદર ભાઈ?
હા એટલે જીવરા જીવરા બીવરા એની.
આ જીવડો બીવી છે.
ઓહ તો એ
તે ભાગવાન કરો ઢેપો.
તમે ઊભા થજો ભગાભા, ઊભા થો
ભગવાન કરો બોલ્યા વગર.
હું તો
યાર.
ભગોબા નહીં આવવાના, ભગવાન અમારી બેન ચર્ચા ચાલે, તમે ભતા નહીં તો બોલ્યા વગર કામ કરો તમે.
ના થાય આપણે, તમે ભાગવા. હું ત્રણ ચારા ભાજ્યા હતા, તમે કશું કર્યું?
ક્યાં ચાહડા ભાગ્યા
તે તમારે કોદારી એ મારા ધોચણું હો.
હો તાન
તે કીધું ને આ કોદાળી લઈ લ્યો.
ના ભાઈ ના, એ તો આવે ધંભાન લાલભાઈ બધું હું પેલો ધંભા છોકરો દવાઈ ગયો એને જ બેને સટકાવું.
હા તાન આટલા વાગે ઊંઘી બે રખાતા હશી, ચા પાણી તો આલી જવું પડે કે ના આલી જવું પડે?
હા કલાકનું કીધું તું બે કલાક દોઢ કલાક થયો.
પણ મેં
તાન
પણ મેં હોય કલાકનું કીધું, આમાં કલાક થવા આવ્યો હોય એ આવતા જાય.
કે હું મોકલું જઈને.
જા હાલો તો તો ભાગવામાં બેહું થોડી વાર આરામ કરું, પછી તમને બેહવા દઉં. હા
હા
હું કહું
બોલો ખબર
હું થોડો ભાઈ આડો કરું અને તેજો ભાઈ આવે તો મને ઉઠાડી દેજો.
હવ હું એ જઉં ને હવે.
ના થોડી વાર બેહો ને, હું થોડો આડો કરી લઉં.
હા તો બે ઉપર લેવલા હાલા તને હું હાલે જવું હોય ને કા.
હા ઉપર કહેતા નહીં હોય પણ ક્યાં હોઈ જાય.
હા હા હું એમને એમને વાતો કરું. એટલે આ યો આ તો થાચા પાચા ઊંઘ્યા, મને ઈવન ભેગો ઉજાગરો કરાવશી, મારે સવારે જવાનું હ બાર, બરોબર? એટલે ઓવન ઊંઘવા દ્યો અને હું આસ્ત રહી સટકી જાઉં. પેલા તેજુભા તો હો ઢીપો ભાગતા, એ ઈવન મજૂરી લેવાની ઉજાગરા મારા કરવાના, એવું તો ન મેરા આવે ભાઈ. લે હેડો આપણા આપણા કોમે વરગીએ, ઘેર જઈને બોલ્યા વગર હુઈ જઈએ. ઓને ઊંઘવા દ્યો તા.
ઓ તારી આ ભગાભાઈ લોબી ખેંચી હે. આ ઢેબો ભાગતો ભાગતો હુઈ ગયા હે.
ડોશી પગ દબા થાક લાગ્યો.
મને બેહવા દે, થાક લાગ્યો.
હા, મારા કોતીના ચા તો મારું ઘેર બની નથી, પણ આમાં બીડીઓ બીડીઓ કરતા હતા. બીડીઓ બીડીઓ તો લાવ્યો, બીડીઓ તો હાલ દઉં, પછી શી ખબર શું કરે અને જોવું તો પડશે. આ મારા પોતે બે હવારોના ટેકરાતા હતા હતા અને હવા આયા હોય એમાં કોમ કરેલું તો દેખાય છે થોડું, પણ આમાં શું ચો આયા દેખાતા છે નહીં, અને અવાજે કોઈ આવતો નહીં, કોઈ ટેફો ભાગતા હોય એવું. ઓહો હો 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 હો, લે આ તો મારા કોતીના બે જણા ઊંઘી રહ્યા લે. લે તેજાબા, લે ઓનો ઢેફો ભાગવા મૂકે, આ તો ઊંઘી જાય. લે ઓને અડધું છે તો પતાવીને અડધું બાકી રાખ્યું. ઓય
ડોશી ઝપકા ને ઊંઘવા દે મને.
ડોશી, હે ઓની દવા તો કરવી પડશે, અરે એમ નહીં મોને. લે ભગાબા, ઓય
આ ડોશીને પણ ટોકા ભાગવાનો દીયો ને પગ દબાવ કહું તો પગ લાતો મારા મારી દીધો કૂતરી.
મારા કોતીના આ તો ડોશી ડોશી કરી રહ્યા છે બે જણા. ઓ અને એક કામ કરવું પડશે, ઓને આશી રાત પડી રહેવા દઉં. હવારે તો પેલું રોટાવેટર મરાઈ દેવું હોય, બાકી ઓન હવે મજૂરી હાલવાની થતી નહીં. સવારે આવું પછી ઓની વાત છે. મારા કોતીનો મજૂરી મોકલ્યા હોય કે પૈસા પૈસા કરશે ને પાછા હોય કે ના ઊંઘી જાય એમ પા. એ પેલાને પૈસા હે ને હોભળો ને હું પડતા જ મૂકવા પડશે. હવારે જો મજૂરી લેવા આવ્યા ને તો ઓનો તળિયો તોડી નાખો હતા, હો પડી રહ્યા હોન. હવારે વાત છે હોની.